કોટન ફેબ્રિકની હું તમારા માટે સાડીઝ લાવી છું. તમે જોઈ શકો છો, જ્યાં તમને કલર કોન્સેપ્ટ જુઓ, ડાર્કથી લઈને લાઇટ કલરના કોન્સેપ્ટ તમને જોવા મળી જશે. પેપર કોટનના અંદર સાડી રહેવાની છે. આપણે બોર્ડર જુઓ મિત્રો, કેટલું સરસ એક બ્રોડ બોર્ડર આપ્યું છે. બોર્ડરના અંદર પણ સારું એવું વર્ક આપ્યું છે. ચંદેરી કોટન થઈ ગયું, ડોલા કોટન થઈ ગયું, લિનન કોટન થઈ ગયું, સિલ્ક કોટન થઈ ગયું, તમામ પ્રકારની વેરાયટીઝ તમને એક જ જગ્યાએ મિત્રો જોવા મળી જશે. આવા ટાઈપની કોટન સાડીની વેરાયટીઝ માત્ર 102 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જથી સ્ટાર્ટ થઈ જશે. હેલો ફ્રેન્ડ્સ, તમારા સૌને એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા પોતાના અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, ગરમીની સિઝન આવી ગઈ છે, તો ગરમીના સિઝનના અંદર કયું કપડું વધારે, ફેબ્રિક કયું વધારે ડિમાન્ડમાં હોય છે? તો ઓબ્વિયસલી વસ્તુ છે, કોટનનું ફેબ્રિક ખૂબ જ વધારે ડિમાન્ડમાં હોય છે. તો એ જ કોટન ફેબ્રિકની હું તમારા માટે સાડીઝ લાવી છું. તમે જોઈ શકો છો, જ્યાં તમને કલર કોન્સેપ્ટ જુઓ, ડાર્કથી લઈને લાઇટ કલરના કોન્સેપ્ટ તમને જોવા મળી જશે અને ખૂબ જ સરસ સરસ સાડીઝ છે. આપણા પાસે ફેબ્રિકની વાત કરું ને, કોટનના અંદર પણ એટલી ઘણી બધી વેરાયટીઝ જોવા મળી જશે ને, જેમ કે તમને ચંદેરી કોટન થઈ ગયું, ડોલા કોટન થઈ ગયું, લિનન કોટન થઈ ગયું, સિલ્ક કોટન થઈ ગયું, તમામ પ્રકારની વેરાયટીઝ તમને એક જ જગ્યાએ મિત્રો જોવા મળી જશે. ખૂબ જ સરસ હું તમને હમણાં પેપર કોટનની એક વેરાયટી બતાવું છું મિત્રો. જોઈ શકો છો, ખૂબ જ સરસ હું તમને એક ચેક્સ પેટર્નના અંદર સાડી બતાવું છું મિત્રો. જોઈ શકો છો કે આપણે પેપર કોટનના અંદર સાડી રહેવાની છે. આપણે બોર્ડર જુઓ મિત્રો, કેટલું સરસ એક બ્રોડ બોર્ડર આપ્યું છે. બોર્ડરના અંદર પણ સારું એવું વર્ક આપ્યું છે. અને આવા ટાઈપની સાડી છે ને આપણા ગુજરાતમાં ખૂબ ઘણી બધી વેચાતી હોય છે, કારણ કે ગુજરાતીઓને ડિઝાઇન પીસ ખૂબ જ વધારે ગમતા હોય છે, બરાબર? એ લોકોને તડકતું ભડકતું વસ્તુ ગમતું નથી. જો તમે gujarati છો તો એગ્રી કરો છો કે વાતને? અને એગ્રી કરતા હો તો કમેન્ટ સેક્શનમાં યસ જરૂરથી લખજો, બરાબર મિત્રો? તમે જોઈ શકો છો કે આવા ટાઈપના હું તમારા માટે કલેક્શન લાવી છું. ખૂબ જ સરસ સરસ તમને વેરાયટીઝ મળી જશે. અને મિત્રો, જો તમને આવા ટાઈપની વેરાયટીઝ ગમતી હોય ને, તો એકવાર બિઝનેસનો તમે જો શોધો છો, બિઝનેસના પ્લેટફોર્મ શોધો છો કે કયા પ્લેટફોર્મથી આપણે પરચેસિંગ કરી શકીએ, તો એકવાર અજમેરા ફેશનની મુલાકાત જરૂરથી લેજો મિત્રો, કારણ કે આપણા ત્યાં આવા ટાઈપની કોટન સાડીની વેરાયટીઝ માત્ર 102 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જથી સ્ટાર્ટ થઈ જશે મિત્રો. જોઈ શકો છો, આના અંદર બ્લાઉઝ પીસ પણ આવશે, રેન્જ વાઇઝ બ્લાઉઝ પીસ આવશે, અમુક સાડીના અંદર નહીં આવશે મિત્રો. જોઈ શકો છો, ખૂબ જ સરસ સરસ તમને સાડી જોવા મળી જશે ને અજમેરા ફેશન જે છે ને, 32 વર્ષ ઓલ્ડ એજ કંપની છે. મીન કે આ કઈ નવી નવાઈની કંપની નથી, 32 વર્ષ જૂની કંપની છે, જ્યાં તમને આપણા સાથે તમારા જેવા ગ્રાહકો આપણા સાથે જોડાઈને લાખો લોકોએ બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે મિત્રો. જોઈ શકો છો, આવા ટાઈપના કલેક્શન આપણે આપીએ છીએ અને ઇવન કલેક્શન જ નથી આપતા, આપણે એક ટ્રસ્ટ આપીએ છીએ. તમે આપણા સાથે જોડાઈને રહો ને, અમારા સાથે જોડાઈને રહો, બસ અમારું એ જ મોટિવ છે મિત્રો. જોઈ શકો છો, 25 થી 30 હજારના અંદર તમે સારો એવો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. ઘરેથી કરો કે પછી તમારી ઓલરેડી શોપ છે, તમે તમારી શોપના અંદર પણ ઇન્ક્લુડ કરી શકો છો આવા ટાઈપના કલેક્શન. અમારા પાસે સાડીઓની વેરાયટીઝ માત્ર 45 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં મળી જશે. હા મિત્રો, સાચું સાંભળો છો, 45 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં તમને બુટિકનું કલેક્શન મળી જશે. અને ઇવન આવી ટાઈપની કોટન સાડીઝ જોઈતી હોય તો 102 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં કોટન સાડીઓનું કલેક્શન મળી જશે. જ્યાં તમે જોઈ શકો છો, પેસ્ટલ કલર થઈ ગયા કે પછી આવા ટાઈપના ડાર્ક કલર થઈ ગયા, તમામ કલર વેરાયટીઝ તમને આપણા ત્યાં મળી જશે. બટ એક વસ્તુ કહેવા માંગુ છું કે આપણા ત્યાં સિંગલ પીસમાં ડીલ નથી થતી મિત્રો, bunch to bunch set wise વસ્તુઓ તમને પરચેસ કરવી પડશે. આવા ટાઈપનું એક બંચ આવશે, તેવા તમને પરચેસ કરવું પડશે. અને તમે જોઈ શકો છો કે પર્ટિક્યુલરલી બંચના ઉપર તમને પોસ્ટર પણ જોવા મળી જશે. આ તો યુનિફોર્મ સાડી છે મિત્રો, જોઈ શકો છો કે આવા ટાઈપની સાડીઓ કોલેજ વગેરેમાં ખૂબ જ વધારે ટ્રેન્ડમાં હોય છે. જે યુનિફોર્મ હોય ને કશેનો, કોઈ કંપની થઈ ગઈ, કોઈ કોલેજ થઈ ગઈ કે કોઈ સ્કૂલ થઈ ગઈ, ત્યાં યુનિફોર્મ હોય છે, તો આવા ટાઈપની સાડી ખૂબ જ વધારે ટ્રેન્ડમાં હોય છે, ચાલતી હોય છે. એટલા માટે તમે આવા ટાઈપની સાડીઝ મૂકી શકો છો. અને જો તમને સાડીઝના અંદર વધુ વેરાયટીઝ જોઈતી હોય કે વધુ કોટન સાડીના અંદર તમને વધુ વેરાયટીઝ જોવી હોય તો સ્ક્રીન પર નંબર છે, તેના પર કોલ કરીને તમે તમામ વેરાયટીઝ સાથે જોઈ શકો છો, પીડીએફ મેળવી શકો છો વોટ્સઅપ પર હાઈ કરીને. અને પર્ટિક્યુલરલી જો કોઈ પ્રોડક્ટની પ્રાઇસ જાણવી હોય તો સ્ક્રીનશોટ પાડીને પણ વોટ્સઅપ કરી શકો છો. આવા ટાઈપની ચંદેરી કોટનની સાડી પણ આપણા પાસે અવેલેબલ થઈ જશે. જોઈ શકો છો કેટલો સરસ લુક આવે છે. લોકો કોઈ છે ને કોટનની સાડી સારી નથી લાગતી, તમે જોઈ શકો છો ડમીના અંદર કેટલી સરસ લાગે છે. તો આ કોઈ મહિલા પહેરશે તો કેવી લાગશે? ખૂબ જ સરસ સરસ સાડીઓના કલેક્શન મળી જશે મિત્રો. તો રાશાની જોવો છો, નંબર આવી ગયો છે. અને એડ્રેસની વાત કરીએ તો એડ્રેસ એક જ રહેવાનો છે, surat રેલવે સ્ટેશનથી 1 કિલોમીટરના અંતરે સુરાના 101 જોવા મળશે. સારા દરવાજા પર છે. ગ્રાઉન્ડ ફ્લોર પર અજમેરા ફેશન છે. 6 ફ્લોર પર તમને આવા 29+ કાઉન્ટર્સ જોવા મળી જશે, જ્યાં આપણા પાસે કોટન સાડીઝ થઈ ગયા, તમામ પ્રકારની સાડીઝ મળી જશે. Even ladies wear, kids wear, men's વેરના અંદર 1000+ ઓફ વેરાયટીઝ આપવાનું ગેરંટી લઈ છે અજમેરા ફેશન, એ પણ એક જ જગ્યાએ. તો રાશાની જેવો છો, નંબર પણ છે, એડ્રેસ પણ છે, કોલ કરો, વિઝિટ કરો, સારું એવું કલેક્શન લઈને જાઓ. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. હું તમને મળીશ નવા વિડીયોમાં નવા કલેક્શન સાથે. ત્યાર સુધી વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ધન્યવાદ.